કેટલા રહ્યું?
આ રહ્યું હોમું નહીં આ શાંતિ રાખ કે તું વળી.
હું
આ ચાંદના તન હેડારો હો તમે કેટલા આવ્યું છે કે મંદિરે?
દર્શન કરવા તો હેડવું એ પડે.
આ આ લાલ લાલભાન
હેડવું એ પણ
એવું
મંગુર્યા ને તો થાચી જાય છે, બહુ બહુ થાક હે ને લાગે છે.
બધી વાત એવું કરી.
ઓહો, બહુ થાક લાગે છે.
અને ફોરા ફોસો હલકવાની ચેક ગયો તો થાકી જાય ગયો.
તાણ આમ હું ચેવી હું તો ચેવી આમ ઝપાટા બાનું હેડું હું.
આ ગમતું ડોસી થાકે છે.
તાણ
તમે ઘાઘરો પહેરે તો આમ આમ ઉલાડીને ચો હેડો હો?
તે ઘાઘરો તો પહેરવો જ પડે ને તાણ અમાર તો.
તાન
શાંતિ, આ માતાજી જવાનું, માતાનું નામ લે, ભગવાન ના કરશો.
માતાજી નામ દો.
અમે તો વાતો કરીએ, તમને શું થાય છે?
ઈ ખરા.
આ તારો ડોકો તો લપ લપ પેટ છે.
આ તો શિખર મગજ તક નહીં ડોહાને.
ઠીક હે.
દર્શન કરવા માતાજી નામ લ્યો. આ મંદિર આબાથી એવું.
આ આઈ ગયું, આ રહ્યું હોમું.
આઈ ગયું. બોલા જોગની માની
એ માની જય.
જય જય માતાજી.
જય માતાજી. મામા
લો પેડા હેવા તન ચરાઈએ માતાજી.
બેટા બેટા ચડાવો.
ચડાવ, આજ તો માનો તહેવાર છે. લ્યો પેડા, લ્યો નારિયેળ.
લાવો.
હો ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. એ કાચેડોના દેશમાં, કોંગરું દેશમાં, ખભે નોખો કે હન પાઘડી વાળા વેશ.
ચાલો બધા નરા રૂપરાણી.
ટોપરા પડશે તો આલી જ પડશે તાર. લ્યો જો તમે પકડો લ્યો.
ડોહા મને તાલો.
હા, લાવો,
બધે પડશે લ્યો.
હાલજો બધાને હાલજો.
લેખીમાં પડશે બધું.
હે માં.
જય માં જોગણી સારું કરજે એમ કયો પાછા.
અરે મા વાળી, અમે દર્શન કરી લીધે, તમે દર્શન કરો.
અમે દર્શન કરી કીધું તું ખરા તાન.
પછી દોઢયાલી ધૂળવા આયા માતા મારા. અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા. પછી દોઢયાલી ધૂળવા આયા માતા મારા. ભુવાજી આવતા હતા માતા આવતા હતા, ભુવાજી આવતા હતા માતા. પછી જેવા જેવા ઘૂંઘરા વાગતા હતા.
જગતભાઈની માતા, રજનીભાઈની માતા, મેહુલભાઈની માતા, હિતેશભાઈની માતા. એ હિતેશ ભુવાજીના ધૂણવા આયો માતા.
ચાલે જા.
હે મારા મહેમાનો,
હા હા
લાલજી
હા, બોલો માતાજી.
મહેમાનો, મારા ઝૂંપડીના જગા રોમ
કમા કમા
એ એ મારા માટે
કમા કમા.
તે લાલજી, જે પખતિયું પકડ્યું છે એ પખતિયે કદાચ ટોચી ના પકડી દઉં તો મારું નામ કરતી અંદર ઝાડવાની લોકની માતા નહીં.
હા બોલો.
હવે તને માં
આજ મારી જોગણીનો દાડો છે, તારીખ છે.
સાચું સાચું.
હા, મારો ભાવ બનો ભાઈ.
આમાં
ભાવ ના બને લાલજી. લાલજી, તમારી જોગણી જે ઘરથરમાં બેઠી છે, અઢાર લઈને આવી તમારી જોગણી આવી લ્યા. એ તમારી જોગણી પણ આગળ રાખજો ભાઈ. હે આ કાર્યમાં તમારી જોગણી પણ આગળ રાખજો ભાઈ. મારા પેલા એ આવી ગઈ.
પછી લોટા થયા પણ તમારી જોગણી તમે દર્શન નહીં કર્યું. એ મારી હોર રાખો તો તમારી જોગણી રાખો.
આવજે મારી બધા ઘરનો દલાહો મારી પહોંચી સોના.
વાન વેળા મજા કહું, વાન બનાવીને નહીં મેલું. હું કઉ છું, હા, એ રોમ હોલે મજા.
ભેરી રહી માં જોગમાયા ભેરી રહી તારા કાર્ય સફળતા લાવવાની માં.
પણ કદાચ વેળાએ બોલું રવિવારના દાડે પણ મારી છોકરી જન્મની તારીખ છે. હું કઉ છું, પણ વેળાએ કદાચ આરતી બોલું, પણ ના બનાવું મારું નામ માતાને. હું કઉ છું લાલાજી, તારી માતા છું, તારું માવતર છું. હું કઉ છું, હા, પણ જેવો વાયકન આવી છે એવો તારો છોકરી નમ છે.
ખમા સાચું મળે સાચું મળે.
હું કઉ છું, હા, એના આમાં લમડો કરતા નહીં. હું વેળાની માતા કહું એટલે એને ગમતું નહીં.
હા મારી, હા માં, સાચું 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 માં,
હું કઉ છું આરતી, હા, એ કેટલાય આટલા લોબુ થવાનું તો ઈકો નમોન્યું નહીં.
સાચું માં, ખરું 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 માં,
હા, આજનો જન્મનો દાડો ગણો, બહુ મોટી તારીખ છે આજ ઓગણી.
સાચું સાચું
હા, કોઈને હારે ના ચરાય, કોઈ કર્યું નહીં.
સાચું માં,
હા, એટલે છોકરી તો જગતમાં એક જ છે.
ખરું ખરું
પણ લાલાજી નમી નમી હેડજો, કોઈ દાડો વખો નહીં આબા દે.
ખમા સાચું
હું કઉ છું, જેવી તમારી મોટી શિકોતર ના હાથો છો એવી જરાની છોકરી હાથવજો તો કોઈ દાડો વખો નહીં આબા દે.
સાચું ખમા ખમા સાચું માં,
હું કઉ છું, હા, તો બધો રાહ રચો એનો જ છે.
ખમા મારી, ખમા મારી, હા માં, સાચું
હું કહું, જગ્યા એની છે એટલે હું કઉ છું, હા, તો એના પોત ફૂલ થી વધારજો, બધો ભેળો થઈ.
ખમા મારી,
હા, નમી પડજો. જો મજા બનાવવા ના આવે તો મારું નોમ માતા નહીં.
ખમા મારી, સાચું માં,
હું કઉ છું, હા, ના વેળાએ બોલું ના બનાવું મારું નોમ માતા નહીં.
ખમા
હું કઉ છું, સભાવાળો હું ડાયા ભગતની છોકરી છું.
ખમા મારી, સાચું માં, સાચું મારી,
હું કઉ છું, હા, પણ કદાચ તમારી ચેનલ હશે પણ એના આભલા ના અડાડું તો મારું નામ માતા નહીં અડતી.
બાબા
ખરું ખરું.
પણ બોલ્યા વગર નહીં બોલું બીજું.
હા ખમા મળે.
શું કહું છું? હા હા, મારા વેનનો તોલ કર્યો છે સભાવાળો.
ખમા
શું કહું છું? હે રોમ ભલ્યો એક જ વધાવ બનાવ
ખમા મળે. સો મારી સો સો માં સો સો માં દાખલો માં સાચું માં.
લાવા દે. હા, શું કહું છું? કઈક વધાવ. શું કહું છું લાલાજી?
ખમા મળે.
શું કહું છું કે કોટ ફૂલ લઈને વધાવજો તમારી જોગણી, એટલે રાજી.
ખરું માં. સાચું
કઈ ના હું લમણો રાખતા નહીં તમે.
સાચું સાચું સાચું
શું કહું? હા, અત્યાર મોતીભાઈ તો એના મઠમાં બી હા, પણ સાચું હશે કોણ એ તમને ખબર નહીં.
સાચું નહીં.
આરતી શું કહું?
સાચું
સાચું મારી,
હા,
સાચું
સાચું માં,
પણ જો હોય લમડો છે, જો તમારા દેવો હમો લમડો છે, હા, શું કહું છું? તો એના હમો લમડો રાખજો. હું વેળાની માતા એવું કહું.
સાચું
પછી લાલાજી, જો ગોમમાં હાચવો છો, હા, એવું વને હાચવવું પડશે.
સાચું સાચું
હા, આદરી હોય તમે તો પાર તમારે પરવાનું છે.
ખરું મારી.
શું કહું છું?
ખરું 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 માં.
હા, તો કદાચ ના બેઠી હોય તો વધો નતો.
હા, સાચું
હા, પણ બિહારી છે એટલે છૂટકો નહીં.
સાચું સાચું.
શું કહું ભાઈ?
હાલત જઈએ ફૂલ લઈને જ ગયેલો અને પીછો માણસ છે.
બસ બસ બસ
માતાને કોમ્બો તો પાછી કોની રાખી.
સાચું. ખમા મળે ખમા મળે.
લેવાનું નામ વધાવો બને.
હાલો, એ ગૂગલ પે કરે તની.
મળી તમારા અઢાર આયા, અઢાર ના અઢાર આયા.
હું કહું છું, લે હવે થઈ ગયો.
એ પૂછો રાખ્યો માઈ એના જ બધા માતાજી આવ્યો હમણાં સત્તર.
હા, કદાચ મારી પહેલી કમ્પ્લીટ થઈ જાય તો બોલી હતી કે જંગલમાં મંગલ ના બનાવું મારું નામ માતા નહીં હતી.
ખમા સાચું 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 માં.
હું કઉ છું, હા, કઈ નહીં વધાવજે. અણીના નોમની બાજુ અગરબત્તી કરીને ફૂલ મેલજે.
ખમા તને
જો કદાચ ફેર ના પાડું તો મારું નામ માતા નહીં હતી.
સાચું.
હા તો લે, હાલો હેડો માં.
હું કઉ છું,
વેન આલો, વેન આલો મળી.
માતા જ છે ને આપણી.
એકવીસ કરોડ નો વધારો કર્યો માં. હજી વધારો, હજી વધારો.
હા
માં કહેવાનું કહેજે મારી.
આ મેડિકલ કાપડ, મેડિકલ કાપડ.
ભલાઈ જતું હોય તો માટી આલજે.
સનાજી, માતા જેટલા ઉભી રહી છે મને ખબર છે.
સાચું સાચું માં.
હા, હું કઉ છું આરતી, હા, બોલેલો બોલ જતો રહ્યો, એનો વેણ જતો રહ્યો.
માણસ ખબર, આપણે શું ખબર હોય, શું ખબર હોય?
જતો રહો માં.
હા, હું કઉ છું એટલા દેવ કલમ કાપે છે.
સાચું માં.
હા, પણ મારી ભલામણથી રાજી કરવાની છે.
સાચું સાચું.
હા, હું કઉ છું
તમારી ભલામણ થાય તો રાજી થાય. સાચું
જો છોકરી પગ પકડ્યા છે એને પકડવા પડશે.
શું
એના વિના છૂટકો નહીં પડે છે.
હા માં હા
શું કરું છું? પણ ઓળખો હજુ પડી નહીં તો કોણ સહ જાદુ શું કરું?
સાચું માં.
હા, પણ વેણ બની જશે.
જોગણી જોગણીમાં જોગણીમાં મેળવી પોકાર નહીં થતું.
લે હાર ચડાવો માતાજી ને,
લાલ આવો માતાજી, હાર બાર ચરાવ ભાઈ.
લ્યો આ શ્રીફળ.
કરાવો.
જય મા જોગ માયા.
થોડા ફૂલે વધાવો માતાજી.
જય જય બોલાવો લે.
બોલો જોગણીઓ માત કી જય.
માત કી જય.
હાર બોધવું પડશે ને.
બધા અંદર અંદર કેમ હાલ ના આવે તો ફોટો બોટો આવે એવો હોય.
આજ તો માનો તહેવાર છે.
હા માં મારી મારી લાજ રાખજે માં મારા ગરીબની.
ફોટો હાલ પહેરાવો.
શું કેવું ભગાજી?
સાચી વાત.
સાચી વાત છે, મારા જોગણીનો બર્થડે છે આજ મારી
તાન
આ તો માનો બર્થડે છે, જન્મ તારીખ છે.
જન્મ તારીખ છે આજ.
આજે એની ઓગણી તારીખ છે.
જય માં મારી લાજ રાખજે ગરીબોની.
લ્યો લ્યો ચોકલેટો.
ચોકલેટ ફૂલો માટી પર પધરાવો બધો.
ના ચોકલેટો બોકલેટો અને માતાજી
લાવો લ્યા, લાવો
આજ માને
મેલો.
ચોકલેટ લાવો ચોકલેટ લાવો.
વધાવો બધા અંગાત લ્યો.
જય મા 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 ઉભા રહેજો હો, ચોકલેટો પકડો.
લાય થોડા ફૂલ આલજે મને. ચોકલેટ આમ ફૂલ
ઢગલો કર્યા છે ને.
હા જય મા જોગ માયા, તારું માં મારી મારી લાજ રાખજે ગરીબોની.
અદી ફાઈન કે અંદર આવો કા
જય મા જય જોગ માયા મા મારી.
બનાવ જરા આટલી જ બનાય એટલે તમે હું
જય મા મારી તારું માં મારી લાજ રાખજે માં.
આજ રાજ્ય મારે
ભૂલ ચૂક માફ કર માં, તને ના પૂછ્યું પેલા તો જો પણ માફ કર દે છોકરો સમજીને માં.
હા આપણી માતા છે ભાઈ, દર્શન કરવા પડી હોય. આજ એનો બર્થડે છે.
કરવા પડે, સાચી વાત છે, કરવા પડે.
દર્શન કરવા પણ સાચી વાત,
એની દયા
હા એની દયા આપણા આગળ આવવાનું.
આગ બરાબરનું હ.
સાચી વાત.
સારું કરજે મારી.
માં.